ગુડ મોર્નિંગ દોસ્તો, ઉઠી ગયા છે. જો, રાતે બધી ગાડીઓ અહીંયા ઢગલો પડી હતી, એક પણ ગાડી નહીં, કારણ કે રાતે કાલ છૂટ આપી અહીંથી શ્રીનગરથી જમ્મુ જવાની, એટલે એક પણ ગાડી નહીં. બરાબર છે, ચાલો તારે. હોટલના ધાબા ખુલ્લા હતા, બધા થઈ ગયા બંધ. આપણી એકની ગાડી પડી છે, એક ભાઈ અંદર અને આપણે ઉપર હોવાનું કહેતા હતા. ઉપર તો ઠંડી તો વાત છોડો, અંદર ઠંડી એટલી હતી, અંદર ઠઠરી ગયા. નીચે કેબિનમાં ડબ્બામાં અંદર સૂતા હતા. આ ભાઈ ટૂટી વાળી સૂતા, કેવી ઠંડી હશે. ઉઠ્યા તો ઠઠરી થઈ. 60-70 કિલોમીટર જેવું બાકી છે. સવારના વાગ્યા 6. જઈએ આગળ, ક્યાંક ચા પાણી પીએ, ફ્રેશ થઈએ. આ તો બધું બંધ છે. ગેરેજ છે આ બાજુ ને આ બાજુ હોટલ. ચલો તારે વધીએ આગળ. શ્રીનગર હજુ 55 બાકી છે. અનંતનાગ 8 કિલોમીટર છે. સવારના 6:30 થયા, પણ હજી ચાની કીટલી છે, મેળ આવતો નહીં. ખુલ્લી દેખાતી નહીં કોઈ વસ્તુ જ. ચા તો ઠીક, ગરમ પાણી પીવું તો પડે, ગરમ પાણી. શું નામ આવ્યું? ગંજીપોરા માપોહો, ગંજીપોરા વાનપોહો. સિંગલ મકાન તમને કોઈ નહીં દેખાય. બે માળ ને ત્રણ માળ. ગમે ત્યારે વીડિયો ઊભો રાખીને જોઈ લેજો, સિંગલ માળનું મકાન જ નહીં હોય ક્યાંય. તમે જુઓ, ફ્લેટ સિસ્ટમ છે જ નહીં. બધાના પોતાના જ મકાન, બે માળ ત્રણ માળ સિવાય નહીં. દુકાનો જુઓ, બે માળ, બે ત્રણ માળ નીચે તો મકાન નહીં. જુઓ તમે. અહીંયા ગરમીમાં શેકાઈ જવાના, ઠંડી એટલી આપણને ઠંડી લાગે, આ લોકોને લાગે, આપણને તો લાગે જ નહીં. હજી પેલું પહેરીને શિયાળાનું પેલું આખું આવે, હું લાંબો કોટ આવે, એ પહેરીને ફરે, આપણને તો લાગવાની જ નહીં. સફરજનની માર્કેટ નવી બની છે, રોડ ટચ. ત્યાં તો સફરજનની સિઝન નહીં, સિઝન આવે 7મા 8મા મહિનામાં.
અત્યારે મળે તમને સ્ટોરેજમાંથી કાઢેલા. બાકી તો ચેરીની સિઝન આવી ગઈ. ચેરી, ચેરી જોવા મળે, ચેરી લાલ લાલ. ઉનાળો ડાંગર વવાઈ ગઈ હે. લાગી ગયા બધા કામ ભાઈ. અવંતી પોરા ના પેલા પોરા, બધા પોરા બહુ છે બધા. આવી ગયું saffron market, shilajit market, dry fruit market, કેસર, કેસર વાળું આવ્યું માર્કેટ ભાઈ. કેસર માર્કેટમાં લેતપોરા ત્યાં રાખી છે આપણે. આ એક ચાની કીટલી છે, ખુલ્લી છે, ભાઈ બેઠા છે. આખું આવડું આ મોટું દુકાન અને આ ગેટ અને આ દુકાન આ બધું એક જ માલિકનું, અને એ માલિક જ પોતે વહેલા ઉઠીને બેસી ગયા. અહીંયા અમે 3 વર્ષ પહેલાં ચા પીધી ત્યારે વાત કરી હતી. અહીંયા લેટ્રિન બાથરૂમની સુવિધા આપે છે. પણ કાવો છે, જો કાવો કેવો બને બધો.
देखो कैसे बना है।
हाँ हाँ, क्या क्या इसमें डलता है सब?
इसमें 11 मसाले होते हैं, केसर भी होता है इसमें।
ओहो।
हर्बल टी बोलते हैं इसको, सेहत के लिए अच्छा है।
કાવા પીલા દો ભાઈ. ચા તો નહીં, હજુ દૂધ નહીં આવ્યું તો.
देखो कैसे निकलता है। मीठा ये देखो केसर कितना है, ये केसर।
આપણે हाँ नहीं नहीं, डाल दो डाल दो।
पी के पहले इसको टेस्ट करो, मीठा है। नहीं, मीठा है यार,
मीठा तो अभी गरम, इसको ठंडा होने देना पड़ेगा।
थोड़ा सा।
કાવા ચાલે હજુ કાવા, બોલો. કેસર બેસર નાખેલું હે, જો. પીવડાવો તારે કાવો પીવડાવો.
तो मैं क्या करूँ,
કેસરનો કાવો પીએ. ચલો, ચા તો રોજ પીવી.
ये ड्राई
કેટલો જો, કેવો મોટો કેટલો છે. આમાં ડ્રાય ફ્રૂટ નાખે કંઈક, જો પાછા ચમચી ભરીને બધા
પીઓ।
ડ્રાય ફ્રૂટ વાળા કાવા. ચાલો દોસ્તો, આજ તો ડ્રાય ફ્રૂટ કાવા ટ્રાય કરીએ.
बोलो पंपोरा में जहाँ का केसर निकलता है।
હા, આ દુકાન યાદ રાખવાની એક આ રહી ફાર્મર સેફ્રોન અને આ બોર્ડ. અમે વહેલા કે ચા પીવી હોય તો આ બોર્ડ યાદ રાખીએ, બાકી બોર્ડમાં દુકાન એક નથી. અને આ એક જ ભાઈ એવા છે કે 6 વાગે દુકાન ખોલી દે, પોતે માલિક છે. આ એની દુકાન છે અને પાછળ જ મકાન છે. લેટ્રિન બાથરૂમની બી સુવિધા આપે છે. અમે તો 2-3 વખત રોકાયા, પણ વીડિયો આજ નાખવી. કેસર માર્કેટ, કેસર માર્કેટ વાળા ભાઈ શું કરે ખબર નહીં. ચા પીવી તો રાખી ચાની જગ્યાએ કાવો. ચલો કાવો ટ્રાય કરીએ આજ. પહોંચી ગયા આપણે શ્રીનગરની અંદર, થઈ ગયા એન્ટર. આ બાજુ દાલ લેક, અને આજે દાલ લેક વાળા રોડેથી નીકળે છે. જો આ બધું બોર્ડ બધા પડ્યા છે. દેખાય?
7:30 થયા હે, પહોંચી ગયા આપણે હોસ્પિટલ. આવી હોસ્પિટલ હે કંઈક. 7:30માં બી તડકો દેખાણો, બાકી દેખાતો નહીં અહીંયા તડકો. પાર્કિંગમાં લગાવી ગાડી. શ્રીનગર સિટી કેવો વ્યૂ છે. અહીંયા ગાડી હજુ વળાંકમાં પાર્કિંગમાં લઈ જવાની છે ગાડી. ભોંયરામાં કાઠું કામ છે. 5 વાગી ગયા, હજી જમવાનો મેળ આવ્યો નહીં. કામમાં ને કામમાં સવારે સૂતા તો એવી જગ્યાએ તો ફ્રેશ થવાનો મેળ આવ્યો નહીં. આ છે ડ્રાઈવર લાઈન, કોઈ ઠેકાણા ના હોય, મળે તો બધું, ના મળે તો કાંઈ ન મળે. ચલો બાર અહીંયા વળાંકમાં હજુ અહીંયા વળાંકમાં લઈ જવાની. દોસ્તો, સાંજ પડવા આવી, કામ પત્યું. હવે કોઈ આપણને કાંઈ માલ વાલ આપણને કોઈ વસ્તુ મળે નહીં કંઈ. જઈએ હવે હોટલે. અહીંયા આપણે કાલે કામ કરવાનું છે લાલા ડેડમાં. આવી ગયા આપણી હોટલ, હોટલ ઇલોરા, લાલવાળી ઇલોરા. પહોંચી ગયા આપણે હોટલ ઇલોરામાં. ફ્રેશ થઈ ગઈ મસ્ત. ચલો લગાવી દીધી મસ્ત પાર્કિંગમાં હોટલમાં. લઈ આવી છે આપણે નાસ્તો કરાય એવું કંઈક કરીએ, આરામ આવો મસ્ત આરામ કરીએ અહીંયા જઈને નાસ્તો. ગયા મહિને તો મસ્ત ખીલે ખાલ્યા હતા ફૂલડા ને કરમાઈ ગયા. અને ગયા મહિને કંઈ હતું નહીં, આ મહિને અંજીરો ઘણા આવ્યા. જો કેટલા બધા આવ્યા, જો જેટલા પેપા જેવા દેખાય ને બધા અંજીરો હે છે. જેટલા અંજીર આવી ગયા જો દેખાય હે કંઈ કે લીલું લીલું નહીં દેખાતું, કે પેપા જેવા દેખાય. જેટલા બી દેખાય એ બધા અંજીર હે. જો આ છે અંજીર, કેટલા છે ઓ બાપરે. આમ તો જો ડાળીએ ડાળીઓ ભરી છે. આ પાકી પાકી નીચે પડશે અને બીજા પક્ષીઓ ખાશે. આજ આપણે અંજીર ખાવી છે. આપણે અહીંયા 900 રૂપિયા ભાવ છે અને અહીંયા કાશ્મીરમાં ભાવ 1600 રૂપિયાનો ભાવ છે. અને અહીંયા કોઈ આની કિંમત નથી બગીચામાં.
હોટલના બગીચામાં અંજીરનું ઝાડ છે. અને સાંજના 7 વાગ્યા છે. આ 7 વાગ્યાનો વ્યૂ છે. વાતાવરણ પલટો આવી ગયો છે. વરસાદ ચાલુ થઈ ગયો દોસ્તો. બપોરે ખાધું નહીં, 7 વાગ્યામાં હવે જઈ ખાવા. ચાલો તારા જમી લઈએ. જો કેવું વાતાવરણ થઈ ગયું, અંધારું થઈ ગયું, અંધારું. 7 વાગ્યામાં તો થોડોક તડકો વધે એટલે આ વરસાદ થઈ જાય. ચલો દોસ્તો, આપણું રાજમા ચાવલ આવી ગયું છે સાંજના 7 વાગ્યાની આજુબાજુ, કારણ કે બપોરે જમ્યા નહોતા એટલે વહેલું મંગાવી દીધું છે. ભાઈએ રાજમા ચાવલની જગ્યાએ રાજમા રોટી મંગાવી છે, પછી ચાવલ મંગાવશે. ચાલો તારે કરીએ જમવાનું ચાલુ. ચાલો દોસ્તો, આપણે જમી લીધું છે. જમીન પછી હવે એક આ 30 રૂપિયાવાળી ગુલ્ફી ખાતા ખાતા જઈએ. આપણે જે વસ્તુ 10 ને 20માં મળે અહીંયા 30, 50, 60, 70માં મળે. કારણ પહાડોમાં આવવું મુશ્કેલ છે અને ભાડું વધારે થાય. 10-20 વાળી ગુલ્ફી 30, 40, 50, 60 રૂપિયા થાય. ઠીક છે, ચાલો જમીન આવી ગયા છે, ગુલ્ફી ખાતા ખાતા જઈએ, હવે કરીએ આરામ. ચાલો વળી પાસે એને હોટલમાં આપણે આવી ગયા છીએ. ગાડી કરી દીધી પાર્કિંગ. જઈએ હવે આરામ કરવા માટે.